શહેરના અછાણી વિસ્તારમાં આવેલા પીવીઆર ટોકીઝ ખાતે ભગવાન પર આધારિત ફિલ્મ લાલોનું વિશેષ સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું હતું હાલના ટ્રેન્ડ મુજબ આવા સંસ્કારલક્ષી ચલચિત્રો વધુ જોવા જોઈએ તે સંદેશ સાથે આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વોર્ડ નંબર એકના નાગરિકો મોટી સંખ્યામાં ફિલ્મ જોવા માટે ઉમટી પડ્યા હતા દર્શકોએ ધાર્મિક અને પ્રેરણાદાયી ફિલ્મનો આનંદ માણ્યો હતો અને સાથે જ સેવાના ભાવ સાથે જન્મદિવસની ઉજવણી કરતા યુવા ઉપપ્રમુખ નિશિત અમીનને ઉમળકા ભેર આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી હતી નિશિત અમિન દ્વારા આ દિવસે કરવામાં આવેલી સેવાકીય પહેલ કાયદો અને કલાની સાથે સાથે સમાજ પ્રત્યેના તેમના સમર્પણને પણ ઉજાગર કરે છે એ જે યુવાનો માટે પ્રેરણારૂપ છે દિવસ દરમિયાન અન્ય સેવાકીય કાર્યનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જે આવનારા સમયમાં જાહેર કરવામાં આવશે સૌપ્રથમ સ વડોદરામાં સેવ તથા વોર્ડ નંબર યોજના નગરજનોને મારા નમસ્કાર જય માતાજી સેવા કરવાનો તો કરતો રહું છું અને મારા ભાગ્યમાં છે અને ઈશ્વરને આજે મારા જન્મદિવસ નિમિત્તે એવી પ્રાર્થના કરું છું કે અવરનવર હજુ મને ખૂબ શક્તિ આપે અને તક આપે કે પ્રજાની વારે આવવાનો મને મોકો આપે આજે મારા જન્મદિવસ નિમિત્તે મને એક એવો વિચાર આવ્યો કે મારા ઓનની મહિલાઓને જે ઈશ્વર પર બનેલી ફિલ્મ છે અને જેની પ્રેરણા ખરેખરમાં બીજા બધા મૂવીઝ થ્રીપિયન લેવા જેવી છે એવો મૂવી લાલ અહીંયા પીવી આરમાં છસો ઉપરાંત મહિલાઓને દેખાડીને આજે મેં મારા જન્મદિવસની ઉજવણી કરવા જઈ રહ્યો છું ખૂબ આનંદની લાગણી અનુભવું છું ખૂબ વડીલોના આશીર્વાદ આજે મળ્યા છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાથે સાથે જેને વડોદરા શહેર સ્વચ્છ રાખવામાં જેનો સિલ ફાળો હોય છે તેવી સફાઈ કર્મચારીઓની મહિલાઓને આજે બપોર પછી એક નારકડી ભેટ સાડીનું વિતરણ કરીને તેમનું સન્માન કરવાનું છે તે બદલ પણ હું એમને સન્માન કરીને એમને એક નવી પ્રેરણા અને ઉર્જા મળે અને એમના આશીર્વાદ થકી આપણું વડોદરા શહેર કાયમ સ્વચ્છ રહે તેવું સૌને આજે મારા જન્મદિવસની ભેટ આપ આપવાનો છે